સંપૂર્ણ ક્રાંતિ માટે યુવાનોની તૈયારી. લેખક shri ram sharma acharya. પરિશિષ્ટ અધ્યાય આઠમો, યુવાનો માટે ઉપયોગી સાહિત્ય સ્વાધ્યાયનું મહત્ત્વ. પૂજ્ય ગુરુદેવે લખ્યું છે કે માનવ જીવનમાં સુખની વૃદ્ધિ કરવાના ઉપાયોમાં સ્વાધ્યાય એક મુખ્ય ઉપાય છે. સ્વાધ્યાયથી જ્ઞાનમાં વધારો થાય છે અને મનમાં મહાનતા, આચરણમાં પવિત્રતા તથા આત્મામાં પ્રકાશ આવે છે. સ્વાધ્યાય એક પ્રકારની સાધના છે, જે તેના સાધકને સિદ્ધિના દ્વાર સુધી પહોંચાડે છે. જીવનને સફળ, ઉત્કૃષ્ટ તથા પવિત્ર બનાવવા માટે સ્વાધ્યાયની ખૂબ જ આવશ્યકતા છે. સ્વાધ્યાયના અભાવે કોઈ પણ વ્યક્તિ મહાન અથવા જ્ઞાનવાન બની શકે નહીં. દરરોજ નિયમપૂર્વક સદગ્રંથોનું અધ્યયન કરતા રહેવાથી બુદ્ધિ તીવ્ર બને છે, વિવેક વધે છે અને અંતઃકરણ શુદ્ધ થાય છે. આનું વ્યવહારિક કારણ એ છે કે સદગ્રંથોનું અધ્યયન કરતી વખતે મન તેમાં તલ્લીન રહે છે. ગ્રંથના સદવિચારો તેના પર સંસ્કારોનું સિંચન કરે છે. એ માતા પિતા ધન્ય છે જે તેમના સંતાનો માટે ઉત્તમ પુસ્તકોનો એક સંગ્રહ મૂકી જાય છે, કેમ કે ધન, સંપત્તિ, સાધન તથા સામગ્રી તો એક દિવસે નષ્ટ થઈને મનુષ્યને તેના ભારથી ડૂબાડી શકે છે, પરંતુ ઉત્તમ પુસ્તકોની મદદથી મનુષ્ય ભવસાગરની લહેરમાં પણ સરળતાથી તરીને તેને પાર કરી શકે છે.